હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી એક ન્યૂ વ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ પરશુરામજીના મંદિરે, જે રૈયા રોડ અને રૈયા ગામથી બેથી ત્રણ કિલોમીટર થાય છે. તો વિડીયો તમે આગળ જોતા રહેજો.
One hour later.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પરશુરામ મંદિરે. સામે છે તે દોઢસો ફૂટ ન્યૂ રોડ રોડ છે અને ત્યાંથી આપણે અટલ સરોવર તરફ જઈ શકીએ છીએ. અને આ મારી પાછળનો રોડ જે દેખાય છે તે રૈયા રોડ છે. તો ચાલો મિત્રો, આપણે parshuram Mandir તરફ જઈએ. આ સામે દેખાય એ મંદિર છે. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ.
આ નાનો એવો બગીચો છે અને આ અહીંયા લોકો બધા બેસતા હોય છે. આ બધા બેસવા માટે બાકડા રાખ્યા છે. તો મિત્રો, અહીંયા ફોટો અને વિડીયો શૂટિંગ કરવાની મહારાજે ના પાડી છે, તો મેં ખાલી બે નાના એવા ફોટોસ લઈ લીધા છે અને અહીંયા આપણો વિડીયો સમાપ્ત થાય છે. અને હવે અમે નીકળીએ છીએ ઘર તરફ. તો ફરી એક ન્યૂ વ્લોગમાં આપણે જલ્દી મળશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.